જય જય શ્રી રામ.
आज दिल पे हाथ रख के
અહીંયાનો એક એક મત એ રાષ્ટ્રના હિતમાં આપતો મત છે.
आज दिल पे हाथ रख के ये कसम ले हम सभी.
10 વર્ષમાં નરેન્દ્રભાઈ 30,000 કિલોમીટર ઇલેક્ટ્રિફિકેશનનું કામ કર્યું.
આરોગ્યની વ્યવસ્થા હોય, રોડ રસ્તાની વાત હોય, અમારા બાળકોને ભણવા માટે શાળાઓના ઓરડાની વાત હોય કે આવી કોઈ પણ ભૌતિક સુવિધાની વાત હોય, આ ગુજરાતના શાસનમાં શક્ય બન્યું છે.
तू धरती है तो डोल जा, आवाज है तो बोल जा, तू जिस्म है तो फड़फड़ा और खून है तो खौल जा, ओ शेरा आज दहाड़ दे, अंबर पे तिरंगा गाड़ दे.
અહીંયાનો એક એક મત એ ભારતીય જનતા પાર્ટીનો મત છે, ત્યારે એક ભાઈ તરીકે, દીકરા તરીકે આપનો હું ક્યારેય ઋણ ભૂલીશ નહીં. ભારત માતા કી જય.
ફરી ફરી એક જ હુંકાર, ત્રીજી વાર મોદી સરકાર, રાજેશભાઈનો વિજય લલકાર.